देसी देसी ना बोलिया कर छोरी रे, इस देसी की फैन या दुनिया हो रही रे।
બહુ બધી ઓફર ઓફર ચાલુ છે જનતા ઓટોમાં. તમારો ભાઈ સિવાય ઓફર પોસિબલ નથી. આખી ટ્રોલી ભરીને ગિફ્ટ લઈને આવ્યો જ બાપુ તમારા માટે, આખી ટ્રોલી ભરી. તો મિત્રો, તમારે ખાલી એટલું જ કરવાનું છે બોસ, આ રીલને દસ જણાને શેર કરો, કોમેન્ટ સેક્શનમાં જાઓ, દસ જણાને ટેગ કરો મિત્રો, સારામાં સારી કોમેન્ટ કરો. સૌથી વધુ જેની કોમેન્ટમાં લાઈક થશે ને બાપુ, આ ગિફ્ટ બાપુ બધા એના. તમારો ભાઈ બેઠો જ છે. Bluetooth speaker, ultra premium watch મિત્રો, હેન્ડ ફ્રી, બધા જ ગિફ્ટ મળશે મિત્રો એને. તો હવે કરીએ બાપુ ગાડીની વાત. તમારા માટે બે બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી લઈને આવી છું મિત્રો. બંને ગાડી બે હજાર એકવીસના મોડેલ છે મિત્રો. હોન્ડા શાઇન ખાલી વીસ હજાર કિલોમીટર હાલેલી છે. હીરો સુપર સ્પ્લેન્ડર આ પણ હાવ ઓછી હાલેલી ગાડી છે મિત્રો. બંને શો રૂમ પીસ ગાડી છે, તમારા ભાઈની જવાબદારી. હોન્ડા શાઇનની કિંમત રહેવાની છે મિત્રો ખાલી ને ખાલી પાસઠ હજાર રૂપિયા મિત્રો, અને સુપર સ્પ્લેન્ડરની કિંમત રહેવાની છે ખાલી ને ખાલી અઠ્ઠાવન હજાર રૂપિયા મિત્રો. નવી ગાડી લેતા પહેલા એકવાર જનતા ઓટોની મુલાકાત કરજો મિત્રો. ચાલીસ થી પિસ્તાલીસ હજાર ગાડીએ ફાયદો થશે મિત્રો. અને બંને ગાડીમાં પ્રીમિયમ ક્વોલિટીના ગ્રાફિક્સ વાળા હેલ્મેટ ફ્રી જ છે મિત્રો. ઉનામાં રહેતા હશે તો બાઇક ઉપર લોન થશે. જો ઓલ ઓવર ગુજરાત તમે ગમે ત્યાંથી હશે તો ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે. ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.